નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7માં પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ જોશું. એમાં સૌપ્રથમ આપણે સ્વાધ્યાય 13.1 જોઈશું. તો સૌપ્રથમ આપણે સ્વાધ્યાય 13.1નો પહેલો દાખલો જોઈએ કે સમઘન બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી રેખાકૃતિ ઓળખો અને રેખાકૃતિની નકલ કરીને પ્રયત્ન કરો. તો સૌપ્રથમ શું કરવાનું છે, આપણે આ રીતની નકલ બનાવવાની છે અને સમઘન એટલે કે પાસો, તમે જ્યારે સાપસીડીની રમત રમતા હોય એ રીતની એ. ચાલો, તો શું કરવાનું છે, ઉપયોગમાં લઈ શકાય. અહીંયા થોડીક આકૃતિ આપી છે, 1 થી 6 આપી છે, પહેલા 4 પછી 2, એટલે કઈ કઈ આકૃતિ આપણે ઉપયોગમાં લઈ શકશું કે જેથી એ સમઘન બની શકે. સૌપ્રથમ મેં અહીંયા એક સમઘન બનાવેલો છે, એક આકૃતિ બનાવેલી છે. સૌપ્રથમ જોઈએ કે આનો સમઘન બને છે કે નહીં. ચાલો, આ રીતનો સમઘન છે. તો સૌપ્રથમ થોડીક રેખાકૃતિ નાની છે, તો સૌપ્રથમ જો અહીંયા મેં નકલ બનાવેલી છે, તો અહીંયા સૌપ્રથમ શું કરી લેવાનું, આ બધી બાજુ આને વાળી લેવાની, બધી બાજુ વાળી અને પછી ચેક કરી લેવાનું કે આનો સમઘન બને છે કે નહીં. તો સૌપ્રથમ અહીંયા જોઈએ તો આ રીતના સમઘન તમે બનાવશો તો જો સમઘન બનશે નહીં. અહીંયા એક બાજુ તમારે કેવી રહેશે, ખાલી રહેશે, એટલે આ સમઘન બની શકે નહીં. એટલે અહીંયા જે પહેલી આકૃતિ આપણને આપેલી છે એનું સમઘન બનશે નહીં. તો ખાલી સમજાવવા માટે આમાં એવું કાંઈ કીધું નથી, આપણે ખાલી કહેવાનું છે કે કઈ કઈ આકૃતિમાંથી આપણે સમઘન બનાવી શકીએ. તો આ પહેલી આકૃતિમાંથી બનાવી શકશું નહીં. હવે ચાલો એ જ રીતની હું બીજી રેખાકૃતિ લઈ લઉં છું. તો સૌપ્રથમ જો આ જે અહીંયા પણ જે લીધી એ આ જ રીતની છે. તો સૌપ્રથમ આનો સમઘન બનશે કે નહીં, આ જે રેખાકૃતિ છે તો સૌપ્રથમ શું કરી લેવાની, આને બધી બાજુ વાળી લેવાની. આ તમે તમારી ઘરે પણ આની ટ્રાય કરી શકો છો. તો સૌપ્રથમ આ હું બધી બાજુ વાળી દઉં છું જેથી કરી સમઘન બની જાય. ચાલો, હવે હું આને વાળીશ અને ચેક કરીશ કે સમઘન બની જાય છે. ચાલો, હા, જો બધી જ બાજુ સમઘન બની જાય છે, એકેય બાજુ ખાલી રહેતી નથી, નથી ઉપરની સાઈડ નીચેની સાઈડ. એટલે આપણે આ કહી શકીએ કે આ 2 નંબરની જે આકૃતિ છે એમાંથી સમઘન બનશે. ચાલો, અત્યારે અહીંયા ખાલી ટીક કરું છું, પછી છેલ્લે આપણે એનો જવાબ લખી નાખશું. ચાલો, હવે રેખાકૃતિ ત્રીજી જોઈએ, જે નકલ બનાવી છે એ આ રીતની કંઈક છે. ચાલો, જો આ રીતની કંઈક છે. તો સૌપ્રથમ શું કરશું, આને પણ એ રીતની વાળી લઈશું અને પછી ટ્રાય કરશું કે સમઘન બને છે કે નહીં. એટલે સૌપ્રથમ જો આમ હું બધી બાજુ વાળી નાખું છું, તમારે પણ તમારી જાતે આવું ઘરે કરવાનું છે તો તમને આમાં વધારે ખ્યાલ પડશે. જો તમે આ રીતને કરશો નહીં તો તમને ખ્યાલ પડશે નહીં. ચાલો, જો આ રીતના હું મેં વાળી લીધી બધી બાજુ, તો આ પણ સમઘન બની જાય છે. જો આ પણ સમઘન બની જાય છે, એકેય બાજુ ખાલી રહેતી નથી અને એકેય બાજુ એકાબીજી ઉપર માથે આવતી નથી, એટલે એકે બાજુ માથે આવતી નથી. ચાલો બધી બાજુ આ વળી જાય છે, એટલે આ પણ સમઘન બનશે. એટલે 3 નંબરની આકૃતિ છે એ પણ સમઘન બનશે, એટલે એના માટે ચાલો હવે દાખલા નંબર 4 જોઈએ. 4 જોઈએ તો સૌપ્રથમ અહીંયા પણ મેં 4 નંબરની નકલ બનાવેલી છે. તો ચાલો જોઈ લો, આ રીતની નકલ બનાવેલી છે. તો સૌપ્રથમ શું કરવાનું છે, આને પણ બધી બાજુ ફોલ્ડ કરી વાળી લેવાની છે અને પછી ચેક કરવાનું છે કે સમઘન બને છે. જો એકે બાજુ ખાલી ન રહે, એકા બીજી બાજુ ઉપર ચડવી ન જોઈએ, એટલે અહીંયા ટ્રાય કરવાની. તો સૌપ્રથમ જોઈએ આ રીતના વાળી લઉં છું અને પછી ચેક કરું છું કે બની જાય છે. ચાલો જો અહીંયા પણ બની જાય છે, એટલે અહીંયા પણ આ બધી બાજુ છે, એકે બાજુ ઉપર ચડતી નથી અને એકે બાજુ ખાલી પણ રહેતી નથી. એટલે આ જે 4 નંબરની છે આકૃતિ, એનો પણ 4 નંબરની આકૃતિ છે એમાંથી પણ સમઘન બનશે. ચાલો હવે જોઈએ 5 નંબરની આકૃતિ. 5 નંબરની આકૃતિ સૌપ્રથમ હું લઈ લઉં છું. તો 5 નંબરની આકૃતિ કંઈક આ પ્રમાણે છે, જો આ રીતની. તો આ રીતની છે. તો સૌપ્રથમ હું શું કરી નાખીશ, આને વાળી નાખીશ. એટલે વાળીને ચેક કરી લેવાની કે આ આકૃતિ બને છે કે નહીં. જો બનતી હશે તો આપણે કહીશું કે સમઘન બને છે. ચાલો જો અહીંયા બનશે નહીં. ચાલો આ રીતની છે, પણ અહીંયા ખાલી રહેશે ને આ બાજુ આની માથે ઉપર આવી જાય છે, એટલે એકે બાજુ ઉપર આવવી જોઈએ નહીં અને ખાલી પણ રહેવી જોઈએ નહીં. એટલે 5 નંબરની આકૃતિ છે એ આપણે સમઘન બનશે નહીં. ચાલો એ જ રીતના હવે નકલ નંબર 6 જોઈએ. એટલે અહીંયા જો આ જ રીતની મેં અહીંયા પણ નકલ બનાવેલી છે. તો સૌપ્રથમ આને પણ ટ્રાય કરશું, જો બની જશે તો કહેશું સમઘન બની શકશે. સૌપ્રથમ હું આ બધી બાજુ વાળી નાખું છું અને પછી આપણે ચેક કરી લઈએ કે બને છે કે નહીં. ચાલો આ બની જશે. ચાલો જો બધી બાજુ બની જાય છે, એકે બાજુ ખાલી રહેતી નથી અને એકા બીજી ઉપર બાજુ સરતી નથી. ચાલો એટલે દાખલા નંબર 6 માં બનશે. તો ચાલો પેલા લખી નાખીએ કે કઈ કઈ આકૃતિ કઈ કઈ નકલમાંથી બની. ચાલો તો ઉપરની રેખાકૃતિઓ કઈ કઈ, એક 2 નંબરની, તો અહીંયા લખીએ 2 નંબર, પછી 3 નંબરની બની હતી ને તો 3 નંબરની, પછી 4 નંબરની બની હતી, 5 નંબરની નહીં, આ 5 નંબરની બની નહીં, અને 6 નંબરની, એટલે કે અને 6 નંબરની. ઉપરની રેખાકૃતિઓ 1, આ 2, 3, 4 અને 6 સમઘન બનાવવા માટે અહીં લખી નાખવાનું કે સમઘન બનાવવા માટે ઉપયોગી થશે અથવા એનું સમઘન બનશે. ચાલો દાખલા નંબર 2 જોઈએ કે દરેક સપાટી પર ટપકા હોય તેવા સમઘનને પાસો કહે છે. અહીંયા પાસો આપેલો છે અને પાસાની સામસામેની સપાટી પરના ટપકાનો સરવાળો 7 થાય છે. આ ખાસ યાદ રાખવાનું છે કે પાસો હોય તો સામસામેની બાજુનો સરવાળો કેટલો થાય? હંમેશા 7 થાય છે. અહીં પાસો બનાવવા માટેની બે રેખાકૃતિઓ દર્શાવી છે. આ રીતની બે દર્શાવી છે. દરેકને ચોરસમાં લખેલા અંકો તે સપાટી પરના ટપકા દર્શાવે છે. અહીંયા કેમ અહીંયા એક છે તો એક બાજુ, એ બાજુ કેટલા હશે? એક ટપકું. જેમ આ બાજુ દેખાય છે એમ 5 ટપકા ઉપરની તરફ, 4 ટપકા અહીંયા બાજુની તરફ, એક ટપકા, એ રીતના અહીંયા પણ દર્શાવેલા છે. આની પણ મેં નકલ બનાવી છે, આપણે નકલ દ્વારા સમજીએ. તો સૌપ્રથમ જો અહીંયા પહેલી આકૃતિ છે આ રીતની છે, 4 5 6. તો નકલ દ્વારા સમજશો તો વધારે ખ્યાલ આવશે. તો સૌપ્રથમ હું શું કરીશ, આ સમઘનને હું વાળી લઈશ અને આની કઈ બાજુ સામેની સાઈડ આવે છે એ હું લખીશ. તો સૌપ્રથમ હું આ બધી બાજુ વાળી લઈશ, જેથી કરી મને ખબર પડે કે કઈ બાજુ મારે સામેની તરફ આવશે. તો અહીંયા હું વાળી લઉં છું અને પછી હું આને સેટ કરીશ અને પછી હું આમ વાળી અને પછી ચેક કરીશ કે કઈ બાજુ આની સામેની તરફ આવે છે. ચાલો જો અહીંયા 5 છે, આ 6 છે, એની સામેની બાજુ કઈ આવશે? 1. એટલે 6 ની સામેની સાઈડ કઈ આવશે? 1. તો હું અહીંયા 1 લખી નાખીશ. સૌપ્રથમ 6 છે એની સામે હું 1 લખી નાખીશ, એટલે કે અહીંયા હું 1 લખું છું. ચાલો 1 લખાઈ ગયા. હવે એ જ રીતના હવે 5 છે, 5ની સામેની સાઈડ એટલે અહીંયા 5 છે, તો સામેની સાઈડ કેટલા આવશે? 2. એટલે હું 5ની સામેની સાઈડ કેટલા લખી નાખીશ? 2 લખી નાખીશ. હવે જે વધ્યું છે ત્યાં તો 3 જ આવવાના છે, પણ તોય આપણે ચેક કરી લઈએ કે ચાલો સૌપ્રથમ હું અહીંયા ચેક કરી લઈશ. ચાલો એટલે અહીંયા 4 છે, તો 4ની સામેની સાઈડ અહીંયા કેટલા આવશે? 3. તો અહીંયા હું 3 લખી નાખું છું, અહીંયા 3 લખી નાખું. ચાલો હવે ચેક કરી લઈએ. ચાલો આ રીતની કાંઈક છે આકૃતિ. તો ઉપરના ખાનામાં કેટલા આવશે? ઉપરનું ખાનું છે ત્યાં, ઉપરનું ખાનું છે ત્યાં કેટલા આવશે? 1. એટલે આ જે ઉપરનું ખાનું છે ત્યાં 1 આવશે. આ રીતની આપણે આકૃતિ ચેક કરી લઈએ. જો અહીંયા 4, તો અહીંયા કેટલા આવશે? 1. અહીંયા કેટલા આવશે? 1. એ જ રીતના એની નીચેની સાઈડ કેટલા આવશે? 3. એટલે એની નીચેની સાઈડ 3 આવશે. એ જ રીતના એની બાજુમાં કેટલા આવશે? 2. તો અહીંયા એની બાજુમાં 2. ચાલો આ રીતના આ સામસામેની બાજુ થશે. હવે અહીંયા જોઈએ બીજી આકૃતિ. તો બીજી આકૃતિમાં પણ મેં આ રીતની નકલ બનાવેલી છે. તો સૌપ્રથમ એને પણ ફોલ્ડ કરી લઈએ. ચાલો જો અહીંયા 1 2 3, પછી બે ખાના, પછી અહીંયા. તો સૌપ્રથમ આને હું ચેક કરી લઈશ કે કઈ રીતના થાય છે. ચાલો તો હું આને પહેલા વાળી લઈશ સૌપ્રથમ, અને વાળીશ આ રીતના વાળીને ચેક કરી લઈશ કે એની સામેની સાઈડ કઈ બાજુ આવશે. આ તમે નકલ જાતે બનાવીને ટ્રાય કરશો તો વધારે ખ્યાલ આવશે.
ચાલો આ રીતના કરશો એટલે 2 છે, આ 2 ની સામેની સાઈડ કેટલા આવશે? અહીંયા 5, કારણ કે 2 અને 2 અને 5 કેટલા થશે? 7. એટલે સામસામેની બાજુઓનો સરવાળો કેટલો થવો જોઈએ? 7. એટલે અહીંયા 5 આવશે, તો અહીંયા હું સૌપ્રથમ 5 લખી નાખીશ, અહીંયા 5 લખી નાખીશ, અહીંયા 5 લખી નાખીશ. ચાલો અહીંયા 5 લખી નાખ્યા. હવે ત્યારબાદ હવે હું શું કરીશ, ફરીવાર ટ્રાય કરીશ અને 1ની સામેની સાઈડ લખીશ. તો 1ની સામેની સાઈડ કેટલા આવશે? અહીંયા 6, એટલે આ બાજુ 6 આવશે. કેટલા? આ બાજુ, એટલે 5ની નીચે કેટલા આવશે? 6. એટલે 5ની નીચે હું 6 લખી નાખીશ. અહીંયા ડાયરેક્ટ 5ની નીચે 6. ચાલો 1ની નીચે 3, અહીંયા તો અહીંયા 5 આયા. હવે 5ની નીચે કેટલા આવશે? અહીંયા લખીને અહીંયા ચેક કરી લઈએ. ચાલો ફરીવાર ટ્રાય કરીએ. અહીંયા 5 આયા. હવે 1ની સામેની સાઈડ એટલે 6, એટલે 6 ક્યાં આવશે? 5ની નીચે, એટલે 5ની નીચે 6. હવે બાકી કેટલા રહ્યા? 4. તો આ 4, એ 4 કેની સામેની સાઈડ આવશે? 3ની. ખાસ યાદ રાખવાનું, સામ સામેની બાજુઓનો સરવાળો કેટલો થાય? 7. એટલે આ રીતના તમે નકલ બનાવશો તો તમને વધારે ખ્યાલ આવશે. ચાલો દાખલા નંબર 3 જોઈએ કે બાજુમાં દર્શાવેલી રેખાકૃતિ પાસાની રેખાકૃતિ હોઈ શકે એવું પૂછ્યું છે, તો તમારો જવાબ સમજાવો. જો આ રીતના મેં અહીંયા નંબર લખેલા છે કે આ પાસાની આકૃતિ હોઈ શકે, તો ખાસ યાદ રાખવાનું, પાસાની આકૃતિ હોય તો સામસામેની બાજુઓનો સરવાળો કેટલો થવો જોઈએ? 7 થવો જોઈએ. તો ચાલો આના પહેલા ચેક કરી લઈએ કે સામસામેની બાજુનો સરવાળો 7 થાય છે. તો ખાસ ચાલો આ રીતના પાસો તો બની જાય છે. હવે ખાસ યાદ રાખવાનું, સામસામેની બાજુઓનો સરવાળો 7 થાય છે, તો આ બાજુ કેટલા છે? 6, અને આ બાજુ કેટલા છે? 3. એટલે 6 અને 3 કેટલા થાય? 6 અને 3, 6 અને 3 9 થાય. ચાલો 7 થયો, ન થયો. ચાલો એ જ રીતના હવે હું આ બીજી બાજુ લઉં છું, અહીંયા 4, એટલે આ સામેની સાઈડ કેટલા છે? 4 છે. આ સામેની 4 4 છે અને આ બાજુ કેટલા છે? 1. એટલે 4 ને 1 કેટલા થાય? 4 ને 1 5 થાય. ચાલો 7 થયો ના, તો આ પાસાની આકૃતિ હોઈ શકે નહીં. ચાલો હવે 2 લખી નાખો તો પણ ચાલે અને ત્રીજું લખવું હોય તો પણ ચાલે. હવે જો અહીંયા 2, આ 2, 2 ની સામેની સાઈડ કેટલા થશે? અહીંયા 2 અને સામેની સાઈડ 5 થાય છે, તો એક જ બાજુનો સરવાળો 7 થાય છે. પણ અહીંયા જો આ બે બાજુનો સરવાળો કેટલો થાય છે? અહીંયા એકનો 9 થાય છે અને એકનો 5 થાય છે. તો અહીંયા લખવાનું ના, ના આ રેખાકૃતિ, આ રેખાકૃતિ, રેખાકૃતિ પાસાની ના હોઈ શકે.
કારણ કે પાસાની ના હોઈ શકે. ચાલો, કેમ ન હોઈ શકે? ચાલો, તો અહીંયા સૌપ્રથમ લખવાનું કે પાસામાં સામસામેની બાજુનો સરવાળો, સામસામેની બાજુનો સરવાળો કેટલો થાય? સામસામેની બાજુનો સરવાળો 7 થાય. તેથી આ સમઘન ના બની શકે, એટલે આ પાસાની આકૃતિ નથી. આપણે ઉદાહરણ લેવું હોય તો અહીંયા લખીએ, તેથી શું કામ ન બની શકે? કારણ કે અહીંયા લખવું, કારણ કે ચાલો આ 9 બરાબર 7 થાય નહીં. અને બીજું આપણે લેવું હોય તો 5 બરાબર 7 થાય અને 5 બરાબર 7 થાય નહીં. તેથી કહી શકીએ કે આ બાજુ પાસાની રેખાકૃતિ નથી, કારણ કે રેખાકૃતિ હોવા માટે એની સામસામેની બાજુનો સરવાળો કેટલો થવો જોઈએ? 7. એટલે એક બાજુનો નહીં પણ બધી બાજુનો, કુલ 6 બાજુ હોય તો એની બધી બાજુઓનો સામસામેની બાજુનો સરવાળો કેટલો થવો જોઈએ? 7 થવો જોઈએ. ચાલો દાખલા નંબર 4 જોઈએ કે સમઘન બનાવવા માટે એક અપૂર્ણ રેખાકૃતિ આપેલી છે. આ અપૂર્ણ રેખાકૃતિ આપેલી છે, તેને ઓછામાં ઓછી બે રીતે પૂર્ણ કરો. એટલે આપણે આ આકૃતિને બે રીતે પૂર્ણ કરવાની છે. યાદ રાખો કે સમઘનને 6 ફલકો હોય, એટલે 6 ફલકો એટલે કેટલી? 6 બાજુઓ હોય છે. અહીં આપેલી રેખાકૃતિ કેટલા ફલક છે અને બે ભિન્ન આકૃતિઓ આપો. જો તમને ગમે તો સરળતા માટે ચોરસ ખાનાવાળા કાગળનો ઉપયોગ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે શું લખી નાખશું? આ સમઘનને કેટલી બાજુ હોય? સમઘનને 6 ફલક, 6 ફલક હોય છે. તો સૌપ્રથમ આપણે હવે બનાવીએ. તો ચાલો હવે અહીંયા જો અહીંયા 3 આપી દીધેલી છે, તો હું અહીંયા કરી નાખું છું. ચાલો આ રીતના કેટલા આપી દીધા છે? 3, એટલે 1 2 અને આ 3. ચાલો હવે હું આને જોઈન્ટ કરી દઉં. એટલે આ રીતના આપણને આપી દીધા છે. તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા એક નીચેની બાજુ આવું એક આપણે આગળ જોઈ ગયા, આવી આગળ રેખાકૃતિ જોઈ ગયા છીએ જેનાથી સમઘન બને છે. હવે એક, હવે અહીંયા 1 અને આ 2. ચાલો આ રીતના. ચાલો થઈ ગઈ 6 બાજુ, 1 1 2 3 4 5 6. આ રીતના આ સમઘન બનશે. તમારે ઘરે ટ્રાય કરવી હોય તો આ રીતના જો ચેક કરી લેવાનું. ચાલો હવે એ જ રીતના આપણે બીજું જોવું હોય તો બીજું જોવું હોય તો બીજુંને શું કરવાનું? આ જ રીતના. પણ હવે શું કરવાનું? આને આ જે ઉપરની સાઈડ 2 રાખ્યા છે એ નીચેની સાઈડ 2 રાખશું. તો સૌપ્રથમ હું અહીંયા કરું છું. જો ચાલો, હવે શું કરશું? ઉપરની સાઈડ એક રાખશું, એક ઉપરની બાજુ, એ જ રીતના હવે નીચેની સાઈડ બે. ખાસ યાદ રાખવાનું, સરખા માપના લેવાના, જેથી કરી શું થાય, એક સરખા સમાન લાગે. ચાલો, આ રીતની બે નકલ બની ગઈ. આ રીતના તમે પણ તમારી ઘરે ટ્રાય કરી શકો છો. આ જાતે બનાવીને ચેક કરી લેવાનું. ચાલો, હવે દાખલા નંબર 5 જોઈએ. દાખલા નંબર 5માં કીધું છે રેખાકૃતિને યોગ્ય ઘન આકાર સાથે જોડો. અહીંયા ઘનાકાર આપેલો છે, એને આપણે આ આકૃતિ સાથે જોડવાનો છે. ચાલો, તો સૌપ્રથમ શું કીધું છે? આ આકાર છે, તો સૌપ્રથમ જો આ શું છે? સમઘન છે. તો સમઘનનું આપણે હમણાં જ જોઈ ગયા કઈ રીતના બને, આ રીતના. એટલે આને આ સાથે જોઈન્ટ કરી દેવાની છે. ચાલો, હવે એ જ રીતના બી આકૃતિ. તો બી આકૃતિમાં જો ઉપરની સાઈડ નળાકાર એક આપેલો છે, એક વર્તુળ, અને એક સાઈડ અહીંયા નીચેની સાઈડ વર્તુળ આપેલો છે. આ નળાકાર છે અને વચ્ચેની તરફ લંબચોરસ. તો એવું ક્યાં છે? જો બે બાજુ વર્તુળ અને વચ્ચે લંબચોરસ. તો અહીંયા બી આકૃતિમાં ક્યાં આવશે? 3માં. ચાલો, હવે સી માં જોઈએ. તો સી માં શું? જો ઉપર શંકુ ટોપી સાઈડનું, એટલે કોન આકારનું, નીચે વર્તુળ. તો વર્તુળ હોય એવું અહીંયા વર્તુળ છે અને ઉપરની સાઈડ ટોપી જેવું. ચાલો, તો અહીંયા છે ત્રિકોણ ટાઈપનું. ચાલો, એ જ રીતના હવે જો અહીંયા જો આ વચ્ચેની સાઈડ ચોરસ છે અને બધી બાજુ કેવી છે? ત્રિકોણ છે. તો અહીંયા જો આ રીતનું છે. તો સૌપ્રથમ અહીંયા લખી નાખવાનું કે એની સામે શું આવી ગયું? એની સામે, તો એની સામે 2 નંબર. ચાલો, એ જ રીતના બી સામે, બી નું જોઈએ તો બી નું શું મળી ગયું? બી નું 3 સાથે, બી નું 3 સાથે. એ જ રીતના સી નું 4 સાથે, એટલે આ આવી ગયું. અને એ જ રીતના ડી નું જોઈએ તો ડી નું ક્યાં છે? ડી નું 1 નંબર, ડી નું 1 નંબર. ચાલો, અહીંયા સ્વાધ્યાય તમારું 13.1 પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયો જોવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો આભાર.